મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? હું પણ મજામાં છું. તો આજે હું કામાખ્યા દેવી માતાજીના વિશે જે આપણે સ્ત્રીઓ ધર્મ ઓલામાં થાય છે ને, એમ કે પીરિયડમાં અને રજર ધર્મમાં, એની વિશે માહિતી લઈને આવીશું. તો આપણા ભારત દેશમાં આસામની આટીમાં ગુવાહાટીની બાજુમાં કામાખ્યા માતાજીનું મંદિર છે અને એ માતાજી એવા છે ને કે આપણા ભારતમાં જે 51 શક્તિપીઠ જે છે ને એમાંથી એક માતાજી છે. તો એનું એવું છે કે ભાઈ એક એ માતાજી ટાઈમમાં થાય છે, તો એને વિશે આપણે માહિતી લઈને આવીશું આજે. તો 51 જ્યારે પણ સતીએ દક્ષના યજ્ઞમાં હોમાઈ ગયા ને ઓલું કર્યું ત્યારે મહાદેવ સતીને લઈને ફરતા હતા બધાયમાં કે આમ ક્રોધિત કરવામાં ક્રોધિત થઈ ગયા હતા, એટલે લઈને ફરતા હતા બધાયમાં. તો વિષ્ણુ ભગવાનને એમ થયું કે આ તો બહુ ઓલું થાય, ખોટું થાય. તે જ્યાં જ્યાં શક્તિપીઠ 51 ટુકડા ઓલા પડ્યા ને એવી રીતે થયા છે. તો અહીંયા જે કામાખ્યા દેવીનું મંદિર જે આસામમાં છે ને ત્યાં એની ઓનીનો ભાગ પડ્યો છે માતાજીનો. તો 51 શક્તિપીઠમાં ત્યાં એનો ઓનીનો, ત્યાં એવું મહત્ત્વ છે એનું કે 5 દિવસ સુધી મંદિર બંધ કરી દેવામાં આવે છે અને 5 દિવસ સફેદ કપડું મોટું રાખીને ઢાંકી દેવામાં આવે છે. અને જે માતાજી 5 દિવસ જે ટાઈમમાં થાય ને એ લાલ કપડું થઈ જાય ને એ કપડામાંથી બધાને પ્રસાદી આપવામાં આવે છે. તો એનું મહત્ત્વ એવું છે કે ભાઈ આપણે આ સ્ત્રીઓ ટાઈમમાં થાય તો આપણે બધા કહીએ છીએ ને કે એને દૂર રહેવું જોઈએ ને સેટું રહેવું જોઈએ, અભડાય નહીં, એવું કંઈ નથી. પણ એનું તમે જાણો, ધ્યાનથી સાંભળજો કે એ 5 દિવસ જે થાય છે એમ તો સ્ત્રી પણ થાય છે. તો સ્ત્રીને ટાઈમમાં થાય ને ત્યારે એમ કે ગર્ભાશયમાં એના ઈંડું એક જન્મે છે. તો એ ઈંડું 5 દિવસ કોઈ પુરુષના સંપર્કમાં ન આવે તો એ ઈંડું શું કરે કે ફૂટી જાય એની રીતે એમ કે, તો એ હત્યા થઈ કહેવાય. એટલે હત્યાનું લોહી કહેવાય. એટલે એ હત્યાનું લોહી કહેવાય ને એટલે અભડાય છે અને એક હત્યા થઈ એટલે લોહી સ્ત્રીએ નથી કરી હત્યા, પણ એ આપને આપ થઈ છે, પણ તોય પણ એ અભડાય છે એમ કે એ લોહી ઓલું કહેવાય, હત્યાનું લોહી કહેવાય. એટલે આપણે જે કહીએ છીએ ને કે 5 દિવસ માટે સ્ત્રી ટાઈમમાં થાય તો આ રીતે છે. તો સ્ત્રીને એનું પાપ નથી લાગતું, પણ કે ભગવાનના તો પાસે આપણે પ્રશ્ન થાય કે તો એ હત્યા નથી તો ઓલું અભડાતું નથી તો કેમ ભગવાનના થાળ ધરાતો નથી ને સ્ત્રીઓને આપણે પૂજાપાઠ નથી કરાતી ને? તો એનું મહત્ત્વ એવું છે કે 5 દિવસ જે ભગવાન આપણે તામસીમાં નથી માનતા, આપણે સાત્વિક ખોરાકમાં માનીએ છીએ આપણા હિન્દુ ધર્મમાં. તો એટલે એને 5 દિવસ સુધી આપણે સ્ત્રી ઓલામાં નથી જાતી એમ કે રસોડામાં ભગવાનનો થાળ ધરવો હોય એમાં નથી જાતી. અને બાકી તો બીજું તો કરી શકે છે એમ કે, પણ આ સમય પ્રમાણે જો આવી રીતે એનું મહત્ત્વ છે કે 5 દિવસ સુધી સ્ત્રી એમ કે ઓલામાં રહે છે ટાઈમમાં, તો એનો કોઈ દોષ ઓલો નથી એમ કે એ આ જે ઈંડું ફૂટે છે ને એની હિસાબે એને એમ કે થાય છે આવી રીતે. અને બીજું કે જો તમે પહેલાંનું ઓલું પકડી રાખો કે 5 દિવસ એ સ્ત્રીને અડવાનું નહીં, સ્ત્રી દૂષિત નથી થતી એમાં કે સ્ત્રી પણ એમ કહે છે કે ભાઈ બહાર નીકળે ત્યાં જ કેમ લોહી અભડાય છે, પણ તો એનું મહત્ત્વ આ છે કે જે એ હત્યા થઈ કહેવાય છે, ઈંડું એની રીતે ફૂટે અને ઓલું થાય તો એ લોહી બહાર આવે તો એ હત્યાનું કહેવાય. એટલે 5 દિવસ સુધી છે ને તામસી ઓલું કહેવાય એમ કે સ્ત્રીના ઓલામાં તામસી ઓલું રહે છે. એટલે ને આપણે સાત્વિકમાં માનીએ છીએ ઋષિમુનિ ને ઓલા, એટલે એ રીતે ઓલું થાય છે બધુંય. અને જો 51 શક્તિપીઠમાં આ એક ઓનીનું એમ કે માતાજીનું રૂપ છે, સ્વરૂપ છે, તો એ તો પૂજાય છે, તો આપણે એમ પૂજવું જોઈએ એમ. પણ આ રીતે એમ કે જો માતાજીને આપણે થાળ ધરાતો નથી કે ઓલું નથી, બાકી તો બીજું તો કરી શકે છે, પણ પહેલાંનું જેમ હવે પકડી રાખવાનું ન હોય એમ કે જો તમને આ વિડીયોમાં માહિતી કંઈ મળી હોય, સારું સારું જાણવા જડ્યું હોય તો કોમેન્ટમાં કહેજો કે કેવું લાગ્યું. તો આ રીતે આ બધું છે ભારતમાં આપણે માનીએ છીએ એમ કે એ રીતે. અને બોલો જય ભારત માતા કી. અને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા નવા આવું જાણકારી લઈને આવું તમારા માટે. અને તમે કહેજો કે કેવી લાગી જાણકારી. રાધે રાધે.